સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્રણ અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ છે. ખાસ કરીને જામકંડોરણાના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. જામકંડોરણાના ચરેલ દંડવી ગામે વરસાદ ખાબક્યો. દળવી, કાનાવડાળા, ચરેલ ગામે ભારે પવન સાથે વરસાદી છાંટા જોવા મળ્યા. ચરેલ ગામે ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ. ચરેલ ગામે ભારે પવનના કારણે વૃક્ષ પણ ધરાશયી થવાની ઘટના બની છે. ચરેલ ગામે અંદાજિત 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. સવારથી અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે નાગરિકોને ગરમીમાંથી રાહત મળી છે. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા નિલેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિલેશ, કયા કયા ગ્રામ્ય વિસ્તારમાં ત્યાં વરસાદ છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે પ્રમાણે પ્રી મોન્સૂનની એક્ટિવિટી ચાલુ થઈ ગઈ હોય તેને લઈને જામકંડોરણાના ગ્રામ્ય વિસ્તારમાં છે તે આજે સાંજના સમયે છે તે ભારે પવન સાથે છે તે વરસાદ છે તે વરસ્યો હતો. ત્યારે જો જામકંડોરણાની વાત કરીએ તો જામકંડોરણાના ચરેલ, દડવી અને કાનાવડાળા ગામે છે તે ભારે પવન સાથે વરસાદી છે તે વાતાવરણ જોવા મળ્યું હતું. અને ભારે ચરેલ ગામે છે તે ભારે પવન સાથે વરસાદ શરૂ થતા એક વૃક્ષ પણ ધરાશય થઈ ગયું હતું. ત્યારે કહી શકાય કે જે રીતે સવારથી જ અસહ્ય ઉકળાટ બાદ છે તે બપોર બાદ છે તે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અત્યારે ચરેલ ગામ, દડવી ગામ સહિતના ગામોમાં છે તે ભારે વરસાદ સાથે વરસાદ શરૂ થતા છે વાતાવરણમાં છે તે ઠંડક પસરી ગઈ છે. જી.
આભાર નિલેશ, જાણકારી આપવા માટે. તો આ તરફ જામનગરના જામજોધપુરમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. કલ્યાણપુર શેઠ વડાલા ગામમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ. કલ્યાણપુર ગામે ધોધમાર વરસાદ ખાબક્યો. સવારથી જ ભારે બફારો હતો, ભારે ઉકળાટ હતો. ત્યારબાદ બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને ધોધમાર વરસાદ ખાબક્યો છે. જામનગરના જામજોધપુરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે લોકોને ગરમીમાંથી રાહત થઈ છે. કલ્યાણપુર ગામે ધોધમાર વરસાદના દ્રશ્યો. હવે વાત કરીશું અમરેલીની. જામજોધપુર બાદ અમરેલીના ધારીમાં પણ વરસાદી માહોલ છે. સાંજ પડતા જ ધારી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ધારીના ખીચા ગામમાં પણ વરસાદ શરૂ થયો છે. તો સાંજ પડતા જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. એક તરફ આગાહી પણ હવામાન વિભાગે કરી છે કે આગામી 6 થી 7 દિવસ વાતાવરણમાં પલટો રહેવાનો છે અને ઠેર ઠેર વરસાદી માહોલ જોવા મળશે. ત્યારે જામજોધપુર બાદ અમરેલીના ધારીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં છૂટો છવાયો વરસાદ ખાબક્યો છે.
જામનગરમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. મેઘરાજાનું આગમન જામનગરમાં જોવા મળ્યું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જામનગરના જામજોધપુરમાં વરસાદની શરૂઆત થઈ. અલગ અલગ પંથકમાં વરસાદ વરસ્યો. વરસાદને કારણે ઉકળાટભર્યા વાતાવરણથી લોકોને ગરમીમાંથી થોડી રાહત મળી. કલ્યાણપુર શેઠવડલા ગામમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. તો જામનગરમાં વરસાદની શરૂઆત થઈ છે. જામજોધપુરમાં વરસાદની શરૂઆત થઈ. કલ્યાણપુર ગામે ધોધમાર વરસાદ વરસ્યો. શેઠ વડલામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. પવન સાથે ભારે વરસાદ જોવા મળ્યો કલ્યાણપુર અને શેઠ વડલામાં.
જામનગરના અલગ અલગ પંથકમાં વરસાદ વરસ્યો. તો મહત્વના સમાચાર, જામનગરના જામજોધપુરમાં વરસાદની શરૂઆત. કલ્યાણપુર શેઠ વડલામાં ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો. કલ્યાણપુરના ગામે ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. ભારે વરસાદને કારણે ગરમીમાંથી પણ આંશિક રાહત મળી છે. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ કલ્યાણપુર શેઠવડલાના ગામોમાં, જ્યારે કલ્યાણપુર ગામે પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. તો જામનગરના જામજોધપુરમાં પણ વરસાદની શરૂઆત. કલ્યાણપુર શેઠવડલામાં ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો.